તેમજ મિત્રો તેમનું કહ્યું છે કે આ અમુક લોકોના નામ પણ જણાવે છે તે બહુ પરેશાન થઈ ગયા છે એ લોકો તેમને મેલી વિદ્યાના નામે હેરાન કરી રહ્યા છે તો આવો સાંભળે મિત્રો બેનની શું સમસ્યા છે અને આ બાબતમાં મનસુખભાઈ રાઠોડિયા બેનની શું મદદ કરી છે એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બે લાઇકન પણ દબાવી દે છે હા બોલો

મારી પાણી એમ તમારી પાસે હા મારી પાણી શક્તિ પણ હું છે બે વર્ષથી જાગૃત નથી મને બહુ હેરાન કરે બધા

सेनी ली दीदी सेनी ली थी सेनी ली ई हूं हां पग ने दवा चालू छे सारी पग ने थी कई नाच नु थाय हाथ ना थाय पग ना थाय हाँ के हूं टाण वाग्या पछि हूं टाण वाग्या पछि ता लगन आवडा नगर विद्या के के करे है क्या विद्या ता लगन हां न खाता हां आखो दी हूं बाहर निकरो ने तो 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 तो

अगर दी जुपडिवारो हो तो आ -आ. है अगाटूडा बारो हो तो है खटूड़ा बारो हो तो है नहाँ, नाँ कछा करहे यग डानीमाद नहीं हो लाड़ा लग्यों यह तो ली बहु अजया है, कछणा करहे यह जाद लोह कछा करहें? अहाँ, वाओल अजिए वाड�

એ વસ્તુ હે ને ને આ વસ્તુ એક ઝાપડી રહી ને એને તમે એમ કે ને કે જા આની પાયા તો એની પાયા જાતી થી પણ ઝાપડી તો

ઈય ચોકરો બગા ગા રાખે યાર ઓ આના હું દીવાક ચાલો આમાં તમ ભાઈ ટોપરી બગાડે તો હામી ને આ હે સેકન્ડ ભાઈ નું ઈ ભાઈ ટોપરી બગાડે એમ કા ભાઈ ટોપરી બગાડે ઈ ઉપર ઝાડતા બગાડે તો શીપુ ખવરાવે ઈ રીતે લઈ નાવી આને લઈ નાવી એમ કે ભૂત હે

ફક્ત કઈ રહ્યા ને પછી હું રાખવાનું તમે આ બધાનો તમે એવું નથી આ જે બધી જ વસ્તુ અનુભવ બધાય અરવિંદ એટલે આનો રસ્તો હું કરું એ મને બતાવજો

हूं पैसा न ले तो मुफ्त भजन गाऊ मतक जाओ हम हाव मुफ्त में याजाबा पेट्रोल पूरू पड़े भजन गावा वा तो तो केवाय तन नको भजन जाता मला तमारा ऊपर का बढ़ावा कर पैसा उडाडे की उडाडे धर्मादा बपराय अन प्रोग्राम नो बाकी हमें नच जाता एमने तो घर में काय करू बडाई रोटलान खा की पकायचं का जात येत नाही काय काम करा तो लावेनी एम वगर काम करी आवे अखंड रोजी हरीने हातमा अरे हा आपले आ रामापीन पाद लियो हेमा वस्तु ऊ ऊ आवे रामापीन पाद मा सफरजन ने सो कान कोपारी केरान एमने हा

ના કોઈ ના એટલે કોઈ ના નથી પાડોસી ના નથી તમાર જોઈ કાય હોય બધાય નંબર હમ તો એના તમાર ઘર નંબર છે માર ઘર નો છે મે પણ મને બોલતા નહી આવડે યો હું અભણ છું હા તો કે કરે હોય ને કે આ તમારો નંબર હું કઈ સુરન નગર દે ને કોમડી તો કો ભાઈ આગા લખાયો તો કાલે ફોન તમને કર્યો તો કોમડી કર્યો નો ઉપાડ્યો તો આ કાયરે કર્યો તોય નો કર્યો અત્યારે રૂ કર્યો તઈ દે તમ ફોન ઉ કર્યો મારો ઠીક ઠીક ઠીક

आगत गेली झोपडी ओके समर घर वाला नंबर एक एक आंकड़ो बोलता आवड़ तो ना ना ये कहीं नहीं मन बगड़ो ही नहीं आवड़ तो ये कहीं नहीं आवड़ तो है ना सेव करें लो वही ये तो आवड़े पास आंकड़ा दबाव का आवड़े बीच में नहीं आवड़ तो कहीं मुआवज़ा तो अपन सर तो, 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 तो मारा नंबर क्या हम करता